નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ લોકો જાણીએ જ છીએ કે Ahmedabad ના dhandhuka માં kishan bharvadનો કિસ્સો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. હિન્દુ સમાજ રોષે જોવા મળી રહ્યો છે. ખરેખર હાલ આખા gujaratમાંથી એવા સમાચાર સામે આવી રહ્યા છે કે kishan bharvadના હત્યારાઓને ફાંસીની સજા જ થવી જોઈએ. kishan bharvadના પરિવારની માંગ છે કે આરોપીઓને જલ્દીથી જલ્દી ફાંસીની સજા થવી જ જોઈએ. જો કે આરોપી હજી સુધી કોઈ સજા કરવામાં આવી નથી, જેમાં આપણા gujaratના મોટા ભાગના કલાકારો પણ આમાં જોડાઈ રહ્યા છે. આરોપીને જલ્દીથી જલ્દી ફાંસીની સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. જેમાં આપણા gujaratના મોટા મોટા જે કલાકારો છે તે પણ જોડાયા છે. kishan bharvadના હત્યારાઓને ફાંસીની સજા ફટકારવાની માંગ કરી રહ્યા છે. જેમાં gujaratના સમાજ દ્વારા અલગ અલગ જગ્યા પર રેલીઓ કાઢી અને કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યું છે. હિન્દુ સમાજના નારા પણ લગાવવામાં આવી રહ્યા છે. મિત્રો, તમે આ kishan bharvadના હત્યારાઓ વિશે શું કહેવા માગો છો? અવશ્ય કોમેન્ટ કરી અમને જણાવી શકો છો અને જેમ બને તેમ તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવા વિનંતી છે. તમારા દરેક મિત્ર સુધી વીડિયો શેર કરવાને લીધે એક એક વ્યક્તિ સુધી જે સાચી હકીકત છે તે પહોંચશે અને બીજી વાર કંઈક પણ આવી ઘટના ન બને અને kishan bharvadની આત્માને શાંતિ મળે તેવી સૌ લોકો પ્રાર્થના કરીશું. ઓમ શાંતિ.